હવામાન ખાતાની આગાહી વચ્ચે ગુજરાતભરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે વલસાડ જિલ્લામાં આજે પણ મેઘમહેર જોવા મળી. સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદ વરસતા જિલ્લાના તમામ તાલુકાઓ રસ તરબોળ થયા હતા. વાપી અને ધરમપુરમાં મેઘરાજા ગતરોજ દિવસ દરમિયાન છ ઇંચથી વધુ વરસ્યા હતા, તો અન્ય તાલુકાઓમાં પણ મેઘમહેર જોવા મળી હતી. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી છે, પરંતુ શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. હજુ આગામી સમયમાં પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. મહત્વનું છે કે પારડીમાં ધોધમાર વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા અને સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.
વલસાડ સહિત સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા દસ દિવસથી વરસાદી માહોલ હતો. જોકે છેલ્લા બે દિવસ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરતા વાપી અને દમણના અનેક વિસ્તારોને જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જોકે આજે વરસાદે વિરામ લીધો છે, પરંતુ દરિયાદેવ અત્યારે તોફાની સ્વરૂપમાં જોવા મળી રહ્યા છે. અત્યારે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારાના દ્રશ્યો છે. આ દરિયામાં અત્યારે તોતિંગ મોજા ઉછળી રહ્યા છે. આથી દરિયાદેવનું અત્યારે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે દમણ જાણીતું પર્યટન સ્થળ છે. દર વર્ષે વર્ષ દરમિયાન અહીંયા આગળ મોટી સંખ્યામાં પર્યટકો આવતા હોય છે. જોકે આજે દરિયાદેવના આ રૌદ્ર સ્વરૂપને કારણે ખૂબ ઓછી સંખ્યામાં પર્યટકો અહીંયા જોવા મળી રહ્યા છે. જોકે સલામતીના ભાગરૂપે દમણ પ્રશાસન દ્વારા અહીંયા આગળ લોકોને દરિયાથી દૂર રહેવાના સૂચનો કરવામાં આવે છે. જોકે તેમ છતાં કેટલાક પર્યટકો હજુ પણ જોખમી અંતરે જોવા મળી રહ્યા છે. અત્યારે આપણી સાથે કેટલાક પર્યટકો છે, એમની સાથે જ સીધી વાત કરીશું કે અત્યારે શું માહોલ જોવા મળી રહ્યો છે. આપનું નામ?
સંજયભાઈ.
ભાઈ, કેવો માહોલ છે આજે?
દરિયાનો આજે થોડો તોફાની સ્વરૂપ ધારણ કરેલું છે, એટલે થોડું દરિયાથી દૂર રહેવું જરૂરી છે. ફોટો પડાવો તો થોડો સાવચેતી રાખીને પડાવીએ તો સારું રહે એમ. બહુ દરિયામાં નજીક જવામાં મજા નથી આજે.
આવો દરિયો ક્યાંથી આવો છો તમે?
હું ગોધરાથી આવું છું, રાહુલ ઠાકુર.
આવું પહેલા વાર જોયું કે આવું પહેલા પણ જોયેલું હતું?
પહેલાં પણ જોયેલો, મુંબઈમાં, ગોવામાં જોયેલો, પણ આ બી એકદમ ટૂંકમાં દમણ જેવો છે ને, આ મસ્ત લાગે છે. મુંબઈ ગોવા જેવો જ લાગે છે એમ ફરવા માટે આમ તેમ. પણ ફોટોના વીડિયો થોડો જખમી છે કે એવું આમ કશું થાય નહીં, પણ સારો છે એમ.
આપનું નામ?
शाहरुख।
ક્યાંકથી આવો છો એમ?
मैं गोधरा से आया हूँ।
હા,
ऐसा व्यू मुंबई में देखने को मिलता था और ऐसा लगता है कि अपने गेट ऑफ इंडिया पे खड़े।
આ રીતે જે પર્યટકો પ્રથમ વખત જ દરિયાના આવા સ્વરૂપના દર્શન કરી રહ્યા છે તેમને અત્યારે દરિયો છે ભયજનક લાગી રહ્યો છે. જોકે સંઘપ્રદેશ દમણ પ્રશાસન દ્વારા અહીંયા આગળથી લોકોને દૂર રહેવાના સૂચનો કરવામાં આવે છે. જોકે તેમ છતાં કેટલીક વાર પર્યટકો જોખમી અંતરે દરિયા કિનારે જોવા મળે છે. આથી આવા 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 સમયે છે દરિયા કિનારાથી સલામત અંતરે રહેવું જ સલામતી ભર્યું છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Daman.